હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો દોસ્તો જુઓ, અમારા કોમેડી વિડીયોનું શૂટિંગ કરવાની અમે તૈયારીમાં છીએ. સુપરસ્ટાર અમારી યુટ્યુબ ચેનલના કોમેડી કલાકાર જોઈ લો, કોમતુજી પણ લુગડા પહેરીને તૈયાર થવાની ચાલ તૈયાર થઈ રહ્યા. હા, અરુણજી, કિશનજી. તો દોસ્તો, અમારી ચેનલ વીઆઈપી કિંગ, વીઆઈપી કિંગમાં આ વિડીયો બનાવી અને અમે અપલોડ કરવાના છીએ અને આ વિડીયો અમારી વિરમ ઝાલા બ્લોગ ચેનલમાં અપલોડ થાય. તો દોસ્તો, આ વિડીયોની અંદર જે અમે આ કોમેડી વિડીયો બનાવી રહ્યા છીએ એ કોમેડી વિડીયોની લિંક આ બ્લોગની અંદર મૂકવામાં આવશે. તો દોસ્તો, અમને સપોર્ટ કરજો, અમારી વીઆઈપી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જુઓ મમતુજી, અને આ લોકેશન છે અમારા ખેતરનું, બતાવી દો બધું. આ જગ્યા ઉપર વિડીયો શૂટિંગ થાય આજ. અરુણજી, ધોતી હરખી પહેરજો ને, નીકળી ના જાય. હા, હું ને હેરી જાય દર વખત બધું. મમતુજી, કોઈ કહેવું હોય તો કહી દો.
મારે કોઈ કેવું નહીં, ધોતી પહેરતા શીખવાડ દઉં.
<laughs> ધોતીના કારીગર, ધોતી પહેર.
તાણ ધોતીના કારીગર બનાવી દઉં યાર. હા
આ બધાના અમારી ટીમમાં દરેકને ધોતી પહેરતા અરે શીખવાડે છે, ધોતી પહેરતા હોમતુજી શીખવાડે છે. તો દોસ્તો, ચેનલને સપોર્ટ કરજો. આ કોમેડી વિડીયો ફરીથી કહું કે વીઆઈપી કિંગ ચેનલનું નામ છે અને આ વિડીયોની જે અમે શૂટિંગ કરી કરવાના છીએ અત્યારે હાલ, જે વિડીયોનું શૂટિંગ કરવાનું છે એ વિડીયોની લિંક આ વિડીયોના નીચે મૂકવામાં આવશે. આજે કોમેડી વિડીયો બનાવીએ છીએ એની. તો દોસ્તો, સપોર્ટ કરજો અને તમે અમને ખૂબ સપોર્ટ કર્યો. અમારી મોટી channel Viram Zala vlog support કર્યો, એક લાખ સબસ્ક્રાઈબર અમારા યુટ્યુબ ફેમિલી થઈ જશે દોસ્તો. તો thank you so much. અમારા બધી યુટ્યુબ ફેમિલીને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. જો ધોતી પહેરવાનું ચાલુ છે, અરુણજીને પહેરાવું છું.
હા, ધોતી તમારે પહેરતા શીખવું હોય તો આવી જજો, શીખવાડી દઈશ.
હા, કોમેન્ટ કરજો, અમે ધોતી પહેરતા શીખવાડવા આવી જાઉં,
હા,
ધોતી પહેરાવા જાય તો
ધોતી પહેરાવા જ આવી જાઉં ને. તો દોસ્તો, લાઈક જરૂર કરજો અને ફરીથી એકવાર આ વિડીયોનું જે શૂટિંગ કરવાનું છે એ વિડીયોની અપલોડ કરીશું, એની લિંક આ બ્લોગમાં મૂકવામાં આવશે, મોટી ચેનલમાં વિરમ ઝાલા બ્લોગમાં જોઈ લો.
લઈને આવડા.
કોને ચાલે કોને પહેરાવાનું.
હા, પણ ચાલો.
તો દોસ્તો, સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બરાબર.
જો તૈયાર થઈ ગયા, રેડી? તો.
પહેરી લો જલ્દી, ફટાફટ પહેરી લે હળો. આજે આપણું કેરેક્ટર છે કેવું છે? હા,
ડોશીનું ઘર મોડવું છે આજ તો. હા.
ડોશીનું ઘર મોડવાનું છે આજ. આજ
ડોશીઓ ડોહાલા મળે બાલ, આપણે ડોશીનું મળીએ.
હા, તો દોસ્તો આજનું આજનું ટાઇટલ
ડોશીનું ઘર મોડ્યું ડોહા, ડોશીના ત્રાસથી ડોશીનું ઘર મોડ.
ડોશીના ત્રાસથી ડોહાએ ડોશીનું ઘર મોડ્યું.
હા.
આ રહ્યું ટાઇટલ રહેવાનું છે. જબરજસ્ત છે કોમેડી, હસી હસી તૂટી જાય એવી કોમેડી બનાવવાની છે. સ્પેશિયલ જોરદાર કોમેડી.
અલ્યા ડોહા, તને મારું જ ઘર મોડવાનું હોય ગયું, બીજા કોઈને ના હોય ગયો. જા જા, ગોમમાં કેટલી ડોશીઓ હે, જા જા મળ્યા કોકનું.
<laughs> તો દોસ્તો જોઈ લો, અમારી કોમેડી ટીમ તૈયાર તૈયાર. હજી પાઘડી પહેરવાની બાકી છે.
યાર યાર.
પાઘડી પહેરવાની
ના ના, અર્જુન હતું.
પાઘડી પહેરવાની બાકી છે.
નહીં નહીં નહીં.
આપણા કપડો નહીં બદલવાનો, આપણે તો કાયમથી ઓમ જ રહેવાનું.
છપરી.
આ છપરી,
અમને
પ્રોબ્લેમ હે.
મિલન છપરી.
છપરી.
મિલન છપરી. પાઘડી તૈયાર થઈ ગઈ?
છપરી બોલે ને છપરી
તૈયાર.
વાહ, જોઈ લો ફોનમાં દેખાય મસ્ત.
સફાઈ જે હાલ ના.
હા હા, મસ્ત.
વાયરલ થઈ ગયો છપરી.
ફૂમતો બૂમતો કમ્પ્લીટ.
હા, Complete complete.
હા હા, અરુણજી પહેરાવી દેવડો.
હાલ કે નવો સફાઈ.
છપરી.
છપરી.
ના, છપરી.
છપરી.
તો દોસ્તો અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં, અમને સપોર્ટ કરજો. આ વિડીયો જે શૂટિંગ થાય છે, ફરી એકવાર છેલ્લે આ બ્લોગની અંદર આજે હાલ શૂટિંગ કરી રહ્યા છીએ એ વિડીયોની લિંક મૂકીશું ડિસ્ક્રિપ્શન. તો દોસ્તો જોવાનું ભૂલતા નહીં અને અમને સપોર્ટ કરજો. જોરદાર વિડીયો બનાવવાનો છે. તો ડોશીઓ ઘરનું ડોશી ડોહાનું ઘર મોડે, પણ આ કોમેડી વિડીયો આખો અલગથી બનાવવાનો છે. તો ડોહો ડોશીનું ઘર મોડે, બરોબર ને?
હમ.
ડોહો ડોશી અવળું, ડોહો ડોશીનું ઘર મોડે.
આવડું. નવરાત્રીમાં ના પાડી તમે.
નવરાત્રી રમવાની ના પાડી તમે. તો જય માતાજી, thank you so much. હવે શૂટિંગ ચાલુ કરીએ અને ભૂલતા નહીં જોવાનું, અને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.